જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે કે નવા વિડીયોમાં. આજે આવી ગયા છીએ અમે કીડિયાનગર સપ્તાહ સાંભળવા માટે. આમ જોઈ શકો છો, મેન ગેટ આવો છે કંઈક. તો મિત્રો, અંદર કાંક આવો વ્યૂ છે, જોઈ શકો છો તમે. શંકર ભગવાન બિરાજે છે. આમ જોઈ શકો છો, માણા બહુ માણસ છે. હવે તમને કરાવશું બાર જ્યોતિર્લિંગના દર્શન. જો, પહેલું જ મંદિર આ છે. તો મિત્રો, આ બધા આપણા સબસ્ક્રાઈબર મિત્રો અહીંયા ભેગા થઈ ગયા છે ને જૂના ખેડૂત પણ છે. કેમ છે ભવનભાઈ?
મોજ મોજ, તમારે કેમ?
બસ મોજ. કેમ રાહુલભાઈ, મોજ? કેમ મોજ?
એકદમ મજામાં.
આ બધા સબસ્ક્રાઈબર મિત્રો છે આપણા. કેમ, મજામાં ને? મજામાં ને? દિનેશભાઈ કેમ?
મજામાં, તમારે કેમ?
બસ તો બસ. કેમ ભાઈ બંધ, મોજ? જય ગિરનારી. હવે હાલો આપણે કરી દર્શન બાર જ્યોતિર્લિંગના. આ એક તો થઈ ગયા ત્રંબકેશ્વર મહાદેવ. હવે આ કયા છે? ભીમશંકર, ભીમાશંકર. મિત્રો, અમે લાઈન સર હે ને મંદિર છે. આમ આ સાઈડ કેટલા? બે, ચાર ને પાંચ છે. એક સાઈડ છ છે કા? સાચી વાત ને? આ ત્રીજો હે રામેશ્વર મહાદેવ મંદિર. તો મિત્રો, આ છે ઘુમેશ્વર મહાદેવ મંદિર, આના પર દર્શન કરી લ્યો. આ છે વિશ્વનાથ મંદિર, આના પર તમે દર્શન કરી લ્યો. ને અંદર છે કેદારનાથ ભગવાનનું મંદિર. ને મિત્રો, આ બાજુ છે ને પાંચ મંદિર આ બાજુ છે ને છ મંદિર આ બાજુ છે. જોઈ શકો છો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે આપણે છે ને છ મંદિરના ઉપર જ દર્શન કરી લઈએ ને એક અંદર છે એટલે બહાર થઈ ગયા ને. મિત્રો, તમે રાતે આવશો ને તો કાકા રાતે મંદિરના દર્શન આવા થશે. જો ને આપણે એને આ સાઈડ આવી ગયા છીએ. આ છે છઠ્ઠું સોમનાથ મહાદેવનું મંદિર, એના દર્શન કરી લ્યો. અને મિત્રો, આ છે સાતમું મહાકાલેશ્વર મંદિર, એના દર્શન કરી લ્યો તમે. અને મિત્રો, આઠમું મંદિર ઓમકારેશ્વર મહાદેવ, એના પર તમે દર્શન કરી લ્યો. અને મિત્રો, આ નવમું મંદિર છે મલ્લિકાર્જુન મહાદેવ, એના પર તમે દર્શન કરી લ્યો. અને મિત્રો, આ છે દસમું મંદિર વૈદ્યનાથ મહાદેવ, એમના પર તમે દર્શન કરી લ્યો.
અને મિત્રો, આ છે અગિયારમું મંદિર નાગેશ્વર મહાદેવ, જોઈ લ્યો, દર્શન કરી લ્યો. ને મિત્રો, તમને દર્શન કરવાની મજા આવી હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. ને આ કાંઈક નજારો આવો છે અહીંયાનો. આ તમારે જે આવવું હોય તો કીડિયાનગર સપ્તાહ છે, આ નજારો તમારે લેવો હોય તો કીડિયાનગર પહોંચી આવજો. ને આ મિત્રો છે ને બારમું જ્યોતિર્લિંગ દર્શન કેદારનાથ.
આમ તો કથા દરમિયાન આપણે અહીં પધારતા દરેકનો આદર સત્કાર કરીએ છીએ. અનેક અનેક સંતો મહંતોની સાથે સાથે રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા છે.
આપણે મેક્સ થોડીક વાર સાંભળીએ.
આજના દિવસે આપણી વચ્ચે વાવ થરાદ વાવ થરાદ સુઈગામ રાજપૂત સમાજથી પ્રમુખ આદરણીય શ્રીમાન ત્રીસ તારીખે કથાનો આપણો જે સમય છે એ જેમ દરરોજ બપોરે ત્રણથી છે, એના બદલે ત્રીસ તારીખે અંતિમ દિવસે આપણો સમય સવારે સાડા નવથી સાડા બાર વાગ્યાનો રહેશે. એટલે આપણે એ રીતે આ સમગ્ર કથાના આયોજનમાં સહભાગી બનીએ. ફરી ફરી હું રાઠોડ પરિવારને અનેક અનેક અભિનંદન આપું છું. એક શિક્ષક તરીકે મને વિશેષ આનંદ થાય છે કે જ્યારે સમાજના લોકો પોતાના સમાજનું, પોતાના વિસ્તારનું હિત ઈચ્છે ત્યારે આ સમાજ કાયમ પ્રગતિ કરે છે. હું ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આપણી વચ્ચે પૂજ્ય બાપુ ઉપસ્થિત થઈ રહ્યા છે. લાઈવમાં પણ આપ એમને જોઈ શકશો. અને હું આપને બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાપુ અહીં પધારે એટલે આપણી એક પરંપરા છે કે બે હાથ ઉપર કરીને યા તો તાળીઓથી આપણે એમનું સ્વાગત કરવું જોઈએ. બસ આપણી વચ્ચે પૂજ્ય બાપુ પધાર્યા છે. એકવાર જોરદાર તાળીઓ અને ગગડાથી બાપુને વધાવીએ, એમના ચરણોમાં વંદન કરીએ. આજના આ સાતમા દિવસે બસ થોડી જ વારમાં પૂજ્ય બાપુ સાથે કથાનો પ્રારંભ કરીએ. ઓમ નમઃ શિવાય.
तीस अप्रैल को कथा सुबह नौ से बारह।
ॐ वन्दे देवोमापतिं सुरगुरुं वन्दे जगत्कारणं वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवह्निनयनं वन्दे मुकुन्दप्रियं वन्दे भक्तजनाश्रयं च वरदं वन्दे शिवं शङ्करम्। ॐ मृत्युञ्जयाय रुद्राय।
नीलकण्ठाय शम्भवे अमृतेशाय शर्वाय महादेवाय ते नमः। नमस्तेऽस्तु भगवन् विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमान् महादेवाय नमः। ॐ नमः शम्भवाय च मयभवाय च नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्। नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गराय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय। मन्दाकिनी सलिलचन्दनचर्चिताय नन्दीश्वर प्रमथनाथ महेश्वराय मन्दारपुष्यपुष्यसुपूजिताय तस्मै मकाराय नमः शिवाय।
મિત્રો, આપણે કથા સાંભળી લીધી છે ને હવે જાય છે આપણે ઘરે. તો મિત્રો, આપણે એને કથા સાંભળી લીધી છે, બહુ મસ્ત કથા હતી ગીરી બાપુની. તમે પણ જરૂર આવજો એકવાર. ને રાપરથી મિત્રો હે ને, રાપરથી થાય છે બાવીસ કિલોમીટર થાય છે કીડિયાનગર ગામ. તો રાપર નજીક હોય ને એ તો તાત્કાલિક પહોંચી આવજો. બાર જ્યોતિર્લિંગ દર્શન હવે ક્યારે કરવા મળશે, એનાથી પહેલાં તમે અહીંયા આવજો. કદાચ બાર તમારે ના કરવા દર્શન જડે તો અહીંયા જરૂર કરી લેજો.